R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા ચાર રસ્તાથી સોનલ ચાર રસ્તા સુધી સોળ જાન્યુઆરીથી મહા ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અહીંયાના દુકાનદારો દ્વારા પોતાની રીતે સ્વૈચ્છિક રીતે આ ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને લોકોએ એમ પણ કીધું છે કે અમે વિકાસના કામ માટે સરકાર સાથે છે, અમે સરકાર સામે કોઈ વાંધો નહીં ઉપાડીએ. Raees Saiyed, Ahmedabad.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા ચાર રસ્તાથી સોનલ ચાર રસ્તા સુધી મહા ડિમોલેશનની કામગીરી શરૂ થઈ ગઈ છે. અહીંયા ચાલીસ વર્ષથી અહીંયા લોકો અહીંયા લોકો ધંધા કરતા હતા, જે પોતપોતાની દુકાનો લઈને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પણ કોર્પોરેશને છેલ્લા પંદર દિવસથી આ લોકોને નોટિસ આપવામાં આવી હતી કે તમે અહીંયાથી દુકાનો ખાલી કરી દેજો અને આ વિકાસના માટે તમારી દુકાનો અહીંયાથી તોડી પાડવામાં આવશે. તમે સૌથી મોટી વાત એ છે કે જુહાપુરા વિસ્તારમાં મહા ડિમોલેશન ચાલુ છે ત્યારે અહીંયા પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં નથી આવ્યો કે જુહાપુરાની જે છાપ છે લોકોમાં કે જુહાપુરાના લોકો આમ છે આમ છે, પણ જુહાપુરાના લોકો બહુ સમજદાર છે, પોતાની રીતે સ્વસ્તિક રીતે પોતાનું ડિમોલેશન દૂર કરી રહ્યા છે. રઈસ સૈયદ, અમદાવાદ. બોલો.
અકરમ સોલંકી.
આ વિકાસ થાય છે જુહાપુરામાં, એના પર તમે શું કહેશો?
વિકાસમાં તો હવે તો કહેવામાં એવું છે કે હવે જે ટ્રાફિકની સમસ્યા છે રોજબરોજ વધતી જાય છે અને રોજબરોજ જે તમે રોડ રસ્તા જુઓ છો તો વસ્તીને વધારે નાના થઈ જવા છે, એટલે રોડ રસ્તાને વધારવા માટે જે ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે જે ડેમોલેશન ચાલી રહ્યું છે એ વધારે હદ પ્રમાણે તો સારું છે અને જે ધંધા વેપારી લોકો છે એમના માટે થોડુંક દુઃખની વાત છે. પણ હવે શું કરી શકીએ કે જે સિચ્યુએશન છે, જે હમણાં શું પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે હવે કંઈક ને કંઈક તો કંઈક યોગદાન આપવું જ પડે. તો આ જે જે બી ડેમોલેશન તમે જોઈ રહ્યા છો, જે વેપારીઓ બધા જોઈ રહ્યા છો, એમણે બધાએ સ્વૈચ્છિક રીતે પોતપોતાની રીતે આ ડિમોલેશન કર્યું છે અને સરકારને સપોર્ટ આપ્યું છે, પ્રશાસનને સપોર્ટ આપ્યું છે. આ ડિમોલેશન કરીને એમણે સાબિત કરી દીધું છે કે અમે પ્રશાસનની સાથે છીએ અને પ્રજાની સાથે છીએ રોડ રસ્તા ડેવલપમેન્ટને બધું માટે.
પહેલી વખત જોવામાં આવ્યું કે જુહાપુરામાં પોલીસ બંદોબસ્ત વગર ડિમોલેશન થાય છે, એના પર તમે શું કહેશો?
જુહાપુરામાં પોલીસ બંદોબસ્તનું તો એવું છે કે હવે જુહાપુરાનું જે એવી રીતે નામ છે કે જુહાપુરા એમ છે તેમ છે, પણ એવું કંઈ છે નહીં. જુહાપુરામાં તમે બે આ બે દિવસ થઈ ગયા, બે દિવસથી તમે જુઓ છો કે એક પણ પોલીસવાળો નથી, એક પણ કોઈ ભય નથી, એક પણ કોઈ પીએસઆઈ કે કંઈ છે નહીં અને ડેમોલેશન થાય છે તો પ્રસા જે અહીંની લોકો છે, અહીંના દુકાનદાર વેપારી છે, પોતાની સ્વૈચ્છિક રીતે તોડે છે અને સાબિત કરી દીધું છે કે જુહાપુરામાં કંઈ પરમિશનની કે કંઈ પ્રોટેક્શનની કે કંઈ જરૂર નથી.
આપનું નામ અને પરિચય?
ગફારભાઈ અબ્દુલભાઈ ખીમાણી, કે કે જનરલ સ્ટોર.
તમારી દુકાનનું નામ? કેટલા વર્ષોથી અહીંયા ધંધો?
ચાલીસ વર્ષથી.
આ વિકાસના નામે આ ડિમોલિશન થાય છે, તમે એનાથી સહેમત છો?
વિકાસના નામે થાય છે, પણ અમે તો એમ કહેવા માંગીએ છીએ કે જેટલું હાઈવેને જરૂર છે એટલું લે. અત્યારે ટીપી સ્કીમમાં અને હાઈવે બે ભેગું કટિંગ કરે છે, એના હિસાબે બધાની વધારે દુકાનો કપાય છે.
તમારી દુકાનના દસ્તાવેજ હતા?
દસ્તાવેજ તો કોઈના નથી, ખાલી પાવર ઓફ એટર્ની ઉપર જ છે.
તમારું નામ?
મોહમ્મદ સલીમ ઇબ્રાહિમ પટેલ.
તમારી દુકાન કયા નામથી છે?
અલી પાન પાર્લર.
આ જુહાપુરામાં વિકાસના નામે આ ડેમોલિશન થાય છે, એને તમે શું કહેશો?
એના માટે અમે રાજી ખુશી છે. અને
કેટલા મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી?
એક બે મહિના પહેલાં વાત.
બે મહિના લાગ્યા, ત્રણ વર્ષ થઈ ગયા બાપુ.
ને કેટલા વર્ષોથી ધંધો કરતા હતા અહીંયા?
નોટિસ આપીને ત્રણ વર્ષ થયા.
અહીંયા ચાલીસ વર્ષથી.
તો તમે વિકાસનો સપોર્ટ આપો છો?
હા.
તો તમને કોઈ દિક્કત નથી આ કામથી?
ના, અમે ખુશ છીએ.
ખુશ છે, પણ જે એનું આ
અત્યારે જ્યારે ડિમોલેશન કરવામાં આવ્યું તો આ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું કે તમે તમારા જાતે ડિમોલેશન કર્યું?
હા, અમારે જાતે કરી રહ્યા છે તોડફોડ.
કોર્પોરેશને કઈ તારીખ આપેલી છેલ્લી?
સોળ તારીખ આપી હતી.
સોળ તારીખ. તમારું નામ?
મોહમ્મદ ઇલિયાસ મારું નામ છે.
તમારા શોપનું નામ?
શોપનું નામ અલફજલ પરફ્યુમ, પરફ્યુમની દુકાન છે.
કેટલા વર્ષોથી કરો છો અહીંયા?
અમે અહીંયા પંદર વીસ વર્ષથી કામ કરીએ છીએ.
આ તમારી દુકાનને તોડવામાં આવી એના તમે શું કહેશો?
આ તો વિકાસ માટે તોડવામાં અમે અમને નોટિસ મળી હતી અને આ રોડ ડેવલપિંગનું કામ ચાલુ કરવામાં હવે શરૂ કરવામાં આવશે, એટલા માટે અમને નોટિસ મળી હતી પંદર દિવસ પહેલાં. તો અમે સ્વૈચ્છિક અમારી મરજીથી અમે આ તોડીએ છીએ.
કેટલું દુઃખ છે?
દુઃખ તો છે, પણ કામ સારું થાય, ટ્રાફિકની સમસ્યા હલ થાય એટલા માટે અમે રાજી ખુશી અમ કરીએ છીએ કામ.
બીજી જગ્યાએ સરકાર ડિમોલિશન કરે છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવે છે, પણ જુહાપુરામાં ડિમોલિશન કરે છે તો કોઈ પોલીસ બંદોબસ્ત નથી.
અમને સમાચાર મળ્યા હતા કે પોલીસ બંદોબસ્ત સાથે આવવાના છે, પણ કાલથી ડિમોલેશન ચાલુ કરી દીધું તો કંઈ વાંધો નહીં, કોઈ તકલીફ નથી. પબ્લિક રાજી ખુશીથી કોઈ મગજમારી વગર કામ કરી રહી છે.
તમારું નામ અને પરિચય?
મિર્ઝા હાજી સાહેબ હાજીભાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલર.
શું કહેશો આ ડિમોલેશન ઉપર?
છેલ્લા ઘણા સમયથી અમારી બ્રિજની માંગ હતી અને સાથે સાથે આ કોર્પોરેશન એસ્ટેટ ખાતા દ્વારા આ હાલમાં તાજેતરમાં કોર્પોરેશન દ્વારા નવા કોઈ નોટિસ આપવી નથી અને આ હાલમાં જે ડિમોલિશન થઈ રહ્યું છે એનો એનો બી કોઈ હુકમ તરીકે કોઈ બજાવણી નથી. મૌખિક છતાંય પ્રજા વિકાસમાં સાથે છે અને કોંગ્રેસ પાર્ટી પોતે બી વિકાસમાં સાથે, પણ લોકોને નુકસાન ના થાય તેવી કાલે અમે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરને તમામને રજૂઆત કરી છે અને સાથ સહકાર અમે જે રીતે અમે આપીએ છીએ તેવી રીતે કોર્પોરેશન સાથ સહકાર આપે, લોકોને નુકસાન મોટું ના થાય અને લોકોને નુકસાનની બચે અને કોર્પોરેશનના અધિકારીઓ પોતે અહીંયા ઊભા રહે. આમ જે લોકો સાથ સહકાર આપવાની કામગીરી કરી રહ્યા છે તેનું નિરીક્ષણ કરે અને જ્યાં મદદરૂપ થતું હોય ત્યાં લોકોને મદદરૂપ થાય.
જે લોકોના ઘર આ ડેમોલેશનમાં જાય છે તો એના પર તમે શું કહેશો?
હા, આ લોકો પાસે કોઈ નીતિ નહોતી, તો અમારી રજૂઆત હતી કે ભાઈ, જે હાલમાં વૈકલ્પિક વ્યવસ્થા જે લોકો છે, લોકોના ઘર બહાર નથી. કાલે બી કમિશનરશ્રીને મેં કીધું છે કે લોકોના મકાનો નથી, કોઈના ઘર નથી, જાય તો જાય ક્યાં, રહેવા ક્યાં જાય? તે બાબતમાં કાલે તાત્કાલિક કમિશનરશ્રી આદેશ કરી, ડેપ્યુટી કમિશનર આદેશ કરી અને લોકોનું સર્વે ચાલુ કર્યું છે ને વૈકલ્પિક વ્યવસ્થા ઈએસડબલ્યુમાં કે ગમે ત્યાં બી એ લોકો આપવાની કે અમે અમને બાંહેધરી આપી છે. અમે અમે ફક્ત એટલું જ કીધું છે કે બાંહેધરી બાંહેધરી ન રહી જાય, લોકો ઘરથી વંચિત ન રહી જાય. કેટલા વર્ષોથી પોતે એક નાનકડો આશિયાનો છે, આશિયાનામાં રહે છે, એનો આશિયાનો વિકાસના નામે વિનાશ ના કરજો.
અમુક જગ્યાઓ પર જોવામાં આવ્યું છે કે પહેલાં લોકોને મકાન આપવામાં આવે છે અને પછી ડિમોલેશન કરવામાં આવે છે, એનો નિયમ પર તમે શું કહેશો?
અમારી આ જ માંગ છે કે આ આ ઉતાવળિયું પગલું કરવાની કોઈ જરૂર નથી. હાલમાં આટલા સમયથી ચાલતું હતું, કાલને કાલ તમે આટલું બધું હાર્ડ એન્ડ ફાસ્ટ કરીને લોકોને હેરાન કરવાના ધંધા બંધ કરો, એટલે વિકાસના નામે વિનાશ બંધ કરો. ધીરેથી કામ થાય. આટલા સમયથી થયું તો મહિનો પંદર દિવસ જે લોકોનો સમય આપતા જાઓ, લોકોનો સાથ સહકાર લેતા રહો તો લોકો હેરાન ના થાય, માનસિક ત્રાસમાં ના આવે ને આપના પરેશાનીમાં ના આવે.
છેલ્લો સવાલ, આ બ્રિજનું કામ ક્યારે શરૂ થશે?
એ જ અમે કીધું, આજે કોર્પોરેશન કે ઔડા કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, અમે ચારે ચાર કાઉન્સિલરને અમને બેસીને આજ સુધી બતાવવામાં નથી કે શું પ્લાન છે. ફક્ત વિનાશ કરવા માટે મહત્ત્વ છે. કોઈ પાણીનું બોર આટલા વહેલા કરવાનું હોય તો નહીં કરતા, આ વિનાશ માટે આટલી સ્પીડલી કેમ? કાલે આ રજૂઆત કરી કે વિકાસનું કામ હોય એટલી સ્પીડલી નથી થતું, પણ આ વિનાશ માટે આટલી સ્પીડલી કરવામાં આવે છે. બીજું જે તમે પ્રશ્ન કર્યો, ખૂબ સારો પ્રશ્ન છે કે જે લોકો પાસે મકાન નથી, આજે એ લોકોને મકાન તાત્કાલિક ગોઠવીને બી આપવું જોઈએ. બે હજાર દસના જે નિયમ છે એના પહેલાંના મકાનો છે, લોકોના દસ્તાવેજવાળા મકાન છે, બીયુ પરમિશનવાળા છે અને ઘણા બધા ઇમ્પેક્ટવાળા બી મકાનો છે, એમને તાત્કાલિકના ધોરણે મકાનો આપવા જોઈએ.